આહા,
આજે બાળકની સ્કૂલમાં ના જવાનો આનંદ જુઓ જુઓ.
સ્કૂલમાંથી આવ્યો છે રજાનો message. First day of college, વહેલા વહેલા તૈયાર થઈને ખાવા.
વંચતા કોમ.
અત્યારે મોઢા ઉપર જે ફ્રેશનેસ છે ને, હોજે આવશે ને એટલે જોજે ને પેલું ફૂલ કરવા ગયું. સો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. તો સવાર પડી ગઈ છે અને સવાર સવારમાં ડેલી રૂટીન કામ જો ચાલુ થઈ ગયું છે. આ બાજુ મારી ચા થાય છે અને રસોઈ તો થઈ ગઈ છે, પણ shivuને આજે સ્કૂલમાં જવાનું છે કે નથી જવાનું કંઈ ખબર નથી પડતી. shivu તો રેડી થઈ ગયો છે, પણ સ્કૂલમાં જવાનું છે કે નહીં જવાનું એ ખબર નહીં પડતી. આહા,
આજે બાળકની સ્કૂલમાં ના જવાનો આનંદ જુઓ જુઓ.
સ્કૂલમાંથી આવ્યો છે રજાનો મેસેજ અને જો આને તો બહુ મજા. પરમ દિવસે વરસાદ આવ્યો તો.
ખુશી જવાનું એટલે મારે ભાડું ના હોય એટલા માટે મફત.
ફર્સ્ટ ડે ઓફ કોલેજ, વહેલા વહેલા તૈયાર થઈને ખાવા બેસી ગયા છે. ખાજો પાછા હરખમાં કે ભાઈ ખાવાનું ઓછું ના ખાતો, એવું ના કરતો.
હરખ બે દાડા ગુજરી જશે. તું વંચતા કોમ કર.
અત્યારે મોઢા ઉપર જે ફ્રેશનેસ છે ને, હોજે આવશે ને એટલે જોજે ને પેલું ફૂલ કરવા ગયું. અલી, કેમ આટલું શાક રવા દીધું? ચાર રોટલી બનાવી, એમાંથી બે રોટલી તો રવા દીધી છે. તો ડીંગુબેન થઈ ગયા છે રેડી. બાય બેટા.
મમ્મી, છત્રી લાવી દો.
આજે તારે મુહૂર્ત જ નહીં, જો છત્રી લે પકડ. તો ફ્રેન્ડ્સ, વેદાંશી તો ગઈ. આજે કોલેજનો ફર્સ્ટ ડે હતો. શનિવારથી કોલેજ ચાલુ થઈ છે, પણ શનિવારે પહેલો દિવસ હતો એટલે કીધું જવું નથી, સોમવારથી જજે. સોમવારે આવ્યો ધોધમાર વરસાદ. મંગળ બુધવારે મેં ના મોકલી અને જો આજે બિચારી ગઈ તો આજે વરસાદ ચાલુ થઈ ગયો છે બહાર. અને શિવુભાઈના સડનલી સ્કૂલમાંથી મેસેજ આવ્યો કે આજે છે રજા, કારણ કે ગઈકાલે અમારા Kheraluમાં એક જોરદાર ઇન્સિડન્સ થઈ ગયો છે. એક બારોટના ભાઈનું મર્ડર થઈ ગયું છે ભર્યા બજારે, એટલે બંધનું એલાન આપ્યું છે અને બધું બજાર સવારે ખુલ્યું હતું પણ બધું પોલીસે બંધ કરાવી દીધું છે. યાર, Kheraluમાં આવા બધા ઇન્સિડન્ટ્સ બહુ જ થાય છે, એટલે અત્યારે ટોટલી બજાર બંધના લીધે અને સ્કૂલોએ બંધ કરાવી દીધી છે. એટલે સ્કૂલમાંથી હાલ મેસેજ આવ્યો કે સ્કૂલ બંધ છે. તો શિવુભાઈ રેડી તો થઈ ગયા હતા, પણ હવે જવાના નથી. હવે આખો દિવસ રહેશે મારા ઘેર અને ખાશે મારું માથું.
મારું માથું ખાશે આખો દિવસ, પણ ટીવી જોવાની નહીં. હા, ભણવા બેસવાનું છે. તો સ્કૂલમાં રજા હોય એટલે. પરમ દિવસે વરસાદના લીધે રજા પાડી અને આજે જુઓ બંધના એલાનના લીધે હશે. તો ચાલો જમી લઈએ આપણે. તો વાગી ગયા છે સાંજના 6:30 અને ઢીંગુબેન આવી ગયા છે. First day of college, વરસાદ લઈને આવ્યા વિસનગરથી. કેવું રહ્યું બેન તમારું આજે ફર્સ્ટ ડે ઓફ કોલેજનો? ટાઈમે બસ મળી હતી? મજા આવી? કેવું રહ્યું? કેવું લાગ્યું કેમ્પસ?
મસ્ત.
અપડાઉનનો પહેલો દિવસ કેવો રહ્યો, જણાવશો આપણા વ્યુઅરને?
ભયંકર. ભયંકર.
અને આ તો આજે તો આખો દિવસ આને આ રખડી જ ખાધો છે. આખી બપોર જોઈ છે મોબાઈલ અને બોલ રમ્યો છે. અને મને બે વખત તો બોલ માથામાં વગાડ્યો ને તે પડી હતી બપોરે, સટાક દઈને પડી ગઈ હતી આજે તો.
બાની આપના રોટલી. બેઠા બેઠા બસ ખા તું. બેઠા બેઠા બસ ખા તું, એના સિવાય કઈ ધંધો જ નહીં તારા.
બસ આખો દિવસ એને ખાવાનું છે, નવરો બેઠો જ હવાનો ઘેર છે. આના તો સવારે 8થી રાતની 8ની સ્કૂલ હોય ને એવી સ્કૂલમાં મૂકી દેવો છે મારા.
રાત્રે એવું કરો, ઘેર લાવો છે રાત્રે એટલે બારે લાવો.
એવી કોઈ સ્કૂલ હોય ને તો ભાઈ જણાવજો અમને. શિવાના 8થી 8ની સ્કૂલ હોય, ઘેર જ ના આવે.
એ મોટું થઈ જશે. ફેંક્યું.
આજ આખો દિવસ ઘેર રહીને મારું માથું ખાધું છે આને. અને હવે જો કોઈ ધંધો નહીં આવે છે.
શિવા મૂકી જશે યાર.
એ આજે સવારનું
એ ટકલી.
ભાઈ જો આમને તો ચાલુ જ રહેવાનું, પડવા જેવું નહીં. વચ્ચે સવારના બે ભાઈ બેન મળ્યા નતા એટલે જો. તો ચલો, shivuને લાગી છે ભૂખ, તો એના માટે કંઈ બનાવી દઈએ નાસ્તો. અને અહીંયા shivu માટે બનાવું છું વઘારેલી છાશવાળી રોટલી. તો તૈયાર છે ઇન્સ્ટન્ટ દેશી નાસ્તો. આ મેગી ને ફેગી બધું ખવડાવું ને એના કરતાં આવું બધું ખાય સારું. લે એ ચાલ
ઠૂસ લો, ઠૂસ લો.
ઠૂસ લો.
લીલા મરચાં નાખવાના.
ગજબ બેઇજ્જતી હૈ.
ઠૂસ લે, ઠૂસ લે.
એ તો નાખવા પડે, કરવટું છે. લીલા મરચા વગર સ્વાદ ના આવે.
ઠૂસ લે. તો શું કરવા પૂછતી હતી કે નાખું નાખું નાખવું હોય તો ઠૂસ લે ના, ચૂપચાપ.
પણ મોડા છે.
તું તેરી ઠૂસ લે ચૂપચાપ.
ચાલ ખાઈ લે બેટા. એવી રીતે ના ખવાય બેટા, તઈ ખા.
તો વરસાદ થોડો થોડો આવે છે, ખાલી ચોક પલાળીને જતો રહે છે કામ વધારવા માટે. બોલો બોલો, ક્યાં?
ઓનલાઈન બોલાય નહીં, કોકની સિગરેટ વાંચો.
હા હા, તો બંધ કરી દો, ચલો. વેદાંશી બેન તો પહેલા જ દિવસે ઠેડાઈ ગઈ.
આ તો અમે થોડું વહેલું જતું,
12 વાગે ઊંઘવા વાળા માણસ 9:30 વાગે જો વિકેટ પડી ગઈ.
આજ તો લેટ થઈ ગયું કોલેજમાં જવાનું.
અહીં ઊંઘ ના આવતી હોય ચાલતા થઈ ગયા.
ના ના, હવે બારે જ ઊંઘવાનું બધા.
કેમ બુન વહેલા ઊંઘી ગયા?
હું ઊંઘવા જતી.
પહેલા જ દિવસે થાકીને ઠેડ થઈ ગયા પહેલા દિવસે.
તો આ સાથે કરીએ છીએ આજના વ્લોગનો અંત, અને વીડિયો ગમે તો કરી દેજો મારી ચેનલને સબસ્ક્રાઈબ. Thanks for watching.